તો મિત્રો, સૌથી પહેલાં તો તમે આ સાઈડમાં સ્ક્રીનશોટ જુઓ જે મારા ફેસબુક પેજનો છે, બરોબર? તો આની અંદર તમે વ્યૂઝ પણ જોઈ શકો છો, સારી એવી કમાણી પણ થાય છે. તો અત્યારે યુટ્યુબ તો જે લોકો યુટ્યુબર છે એ લોકો યુટ્યુબની અંદરથી તો કમાણી કરે જ છે, પણ સાથે એના એ જ વિડીયો અપલોડ કરી અને ફેસબુકની અંદર પણ તમે કમાણી કરી શકો છો. અત્યારે ઘણા બધા લોકો છે જે યુટ્યુબમાં કામ કરે છે ને એના કરતાં ફેસબુકની અંદર વધારે કામ કરે છે ને એની અંદર સારી એવી કમાણી પણ કરી રહ્યા છે. તો ફેસબુકની અંદર કેવું છે કે એમાં તમે સ્ટોરી મૂકો તોય પૈસા મળે છે, તમે ફોટો મૂકો અથવા તો કોઈ ટેક્સ્ટ મૂકો, વિડીયો મૂકો, રીલ મૂકો, આ બધાના જ પૈસા મળે છે. જ્યારે યુટ્યુબની અંદર ખાલી વિડીયો, શોર્ટ વિડીયો આના પૈસા આપણને મળતા હોય છે. તો ફેસબુકમાં આમ જોવા જઈએ ને તો વ્યૂઝ જે આવે એના કરતાં પૈસા ઓછા મળે છે, પણ એની અંદર કમાણીના જે સાધનો છે એ વધારે છે, એટલે એમાં સારી એવી કમાણી ત્યાંથી થઈ જાય છે. તો જો તમારે પણ શીખવું છે કે આપણે ફેસબુકમાંથી પૈસા કઈ રીતે કમાઈ શકીએ, તો આજનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેજો. તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું કે ફેસબુકમાંથી કેવી રીતે કમાણી કરી શકીએ છીએ આપણે, કઈ રીતે એમાં કામ કરવાનું હોય છે, કઈ રીતે આપણે ચેક કરી શકીએ કે આપણું ફેસબુક પેજ મોનિટાઈઝ છે કે નથી. તો આ બધી માહિતી આ વિડીયોની અંદર હું તમને આપવાનો છું. પણ સાથે તમને જણાવવા માંગીશ કે જો તમે ઓનલાઈન પૈસા કમાવા માંગો છો અને સંપૂર્ણ માહિતી ગુજરાતી ભાષામાં મેળવવા માંગો છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી બીજા વિડીયો આવે તો એની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, આપણે ફેસબુકમાંથી કમાણી કરવા માટે સૌથી પહેલાં આમાં જરૂર પડે છે એક પેજ બનાવવાની, અથવા તો જો તમારી પ્રોફાઇલ છે તમે બનાવેલી તો પણ એમાંથી કમાણી થાય છે. તો તમારે એકવાર ચેક કરવાનું છે. હું તમને જણાવું છું સ્ટેપ, તમે એ રીતે તમારા જે પહેલાં ચેક કરી લો તમારું ફેસબુક ખોલીને કે તમને આ કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું જે ઓપ્શન છે એ મળેલું છે કે નથી. કારણ કે જો આ ઓપ્શન તમને મળી ગયું ને પછી તમે એમાંથી બધી રીતે કમાણી કરી શકશો. અને હાલમાં ફેસબુક કેવું છે કે જો તમે ઓરિજિનલ કામ કરો છો થોડું ઘણું તો એની અંદર તમને આ કોન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ઓપ્શન ઇનેબલ થઈ જાય છે. તો અત્યારે ઘણા બધા મારા પણ બે ત્રણ પેજ એવા છે જેની અંદર હું રેગ્યુલર કામ નહોતો કરતો, છતાં પણ એની અંદર જે છે કોન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ઓપ્શન ચાલુ થઈ ગયું છે. તો તમારે પણ પહેલાં ચેક કરવાનું છે કે આ ઓપ્શન તમારી અંદર ચાલુ છે કે નથી. જો ચાલુ થઈ ગયું હોય તો સરસ કહેવાય કે એનાથી તમે કમાણી તમારી ત્યાંથી શરૂઆત થઈ જશે. પણ જો ચાલુ નથી થયું તો કેવી રીતે થશે? તો એના માટે આપણે પહેલાં તમને હું જણાવી દઉં કે કેવી રીતે તમે એને ચાલુ કરી શકો છો. તો કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ચાલુ કરવા માટે સૌથી પહેલાં તમારે શું કરવું પડશે કે તમે જે બી તમે કામ કરો છો પેજની અંદર, તો એમાં તમારે થોડું ઓરિજિનલ વર્ક રાખવું પડશે. જેમ કે તમારો ફેસ અંદર આવતો હોય, આ રીતે થોડું ઘણું તમારું ઓરિજિનલ વર્ક હશે ને તો તમને આ ઓપ્શન જલ્દીથી ચાલુ થઈ જશે. તો તમારું જે પણ પેજ છે અથવા તો તમે પ્રોફાઇલની અંદર ફોટા મૂકો છો કે કોઈ રીલ્સ મૂકો છો તો એની અંદર તમારે તમારો ફેસ હશે ને તો તમને જલ્દીથી આ જે ઓપ્શન છે એ મળી જશે. પણ ધારો કે તમે કોઈથી ડાઉનલોડ કરીને ત્યાં મૂકો છો, આવી બધું જે કોપી પેસ્ટ વર્કવાળું હશે ને તો એની અંદર જલ્દીથી મોનિટાઈઝ નહીં થાય, બરોબર? એટલે કે કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું જે ઓપ્શન ચાલુ નહીં થાય. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અત્યારે ફેસબુક આપી રહ્યું છે તો તમે થોડું ઘણું પણ એમાં ઓરિજિનલ વર્ક ચાલુ કરશો ને તો તમને તરત જ કોન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ઓપ્શન મળી જશે. તો આ રીતે કામ કરી અને તમે કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું જે ઓપ્શન છે એને ચાલુ કરી શકો છો, બરોબર? તો હવે તમારે એ ચેક કરવાનું છે કે તમારું પેજ છે કે તમારી પ્રોફાઇલ છે એની અંદર કોન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ઓપ્શન ચાલુ છે કે નથી. તો એના માટે તમારે શું કરવાનું છે, જુઓ અહીંયા ડેશબોર્ડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને અહીંયા મોનિટાઇઝેશનનું ઓપ્શન જોવા મળશે. ત્યાં તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. અહીંયા તમારે જો કન્ટેન્ટ મોનિટાઇઝેશન આ ઓપ્શન ચાલુ હોય તો સમજી લેવાનું કે તમારું જે મોનિટાઇઝ થઈ ગયું છે, મતલબ આ કન્ટેન્ટ મોનિટાઇઝેશન તમને મળી ગયું છે. પણ અહીંયા હજુ જો આ રીતનું લોક બતાવતું હોય ને તો હજુ તમારું થયું નથી, તો એમાં તમારે હજુ કામ કરવાની જરૂર છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો કે તમારું પેજ મોનિટાઇઝ છે, મતલબ કન્ટેન્ટ મોનિટાઇઝેશન ચાલુ છે કે નથી. તો જો તમે એક યુટ્યુબર છો તો સાથે તમારે ફેસબુક પેજ પણ બનાવવું જોઈએ અને એની અંદર તમે ફોટા મૂકો, વીડિયો મૂકો, કોઈ પણ વસ્તુ મૂકો છો તો એની તમારી કમાણી થવાની શરૂઆત થઈ જશે. મતલબ તમે સ્ટોરી મૂકો તો બી કમાણી થાય, પછી તમે ફોટો અપલોડ કરો તો બી કમાણી થાય, રીલ્સ મૂકો તો બી કમાણી થાય, તમે વીડિયો મૂકો તોય કમાણી થાય, તમે ખાલી એમને લખીને મૂકો ટેક્સ્ટ તો પણ તમારી કમાણી થાય છે. તો આ રીતે ફેસબુકમાં ઘણા બધા તમને રસ્તાઓ મળી જાય છે કમાણી કરવા માટે. અમુક લોકો તો એમાં ખાલી ફોટા અપલોડ કરી અને સારી એવી કમાણી ત્યાંથી કરે છે, કારણ કે ફોટાની અંદર જેટલી વધારે લાઈક હશે, જેટલું વધારે એન્ગેજમેન્ટ વધશે, એટલું ત્યાં વધારે કમાણી થાય છે. તો આવા ઘણા બધા ફેસબુકની અંદર પેજ પણ છે, મેં જોયા છે, બરોબર. તો આ રીતે તમે એક કામ ચાલુ કરી શકો છો. અને જો તમને હજુ ફેસબુક પેજ બનાવતા નથી આવડતું, તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો, હું એક પ્રોપર એનો વીડિયો બનાવીશ કે કઈ રીતે આપણે ફેસબુક પેજ બનાવી શકીએ છીએ, બરોબર. તો આજના વિડીયોની અંદર આટલું. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જલ્દી મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી.